એપિસોડ 8. જગતમાં આત્મા જેવું કોઈ દ્રવ્ય નથી. અનંત ઉપકારી, અનંત જ્ઞાની શ્રી તીર્થંકર પરમાત્માઓએ પરમતત્વની પ્રાપ્તિ કરાવવાના આશયથી આ ધર્મતીર્થની સ્થાપના કરી છે. આ વિશ્વમાં ઘણા જીવો પરમતત્વને ઓળખવા પામવા લાયક નથી. જેનામાં લાયકાત નથી તેઓ ફળ પામી શકતા નથી. એની સામે ઘણા જીવોમાં લાયકાત છે, પરંતુ પરમતત્વને સમજવા ઓળખવા માટેની સામગ્રી તેમને મળતી નથી. આવા જીવો પણ ફળ પામી શકવાના નથી. હવે જે જીવો લાયક પણ છે અને જેમને સામગ્રી પણ મળી છે તેવા જીવો જો લાયકાત ખીલવી યોગ્ય પુરુષાર્થ કરે તો અવશ્ય પોતાના આત્માનું કલ્યાણ કરી શકે. આપણને આ ભવમાં તત્વ સમજવા સામગ્રી પણ મળી છે અને મૂળથી લાયકાત પણ આપણામાં પડેલી છે. આ બંનેનો ઉપયોગ કરી સૌપ્રથમ આપણે આત્મતત્વને સમજવાની જરૂર છે. જેને આત્માની મજબૂત શ્રદ્ધા થશે તેને Paramtattva સમજવું અઘરું નહીં પડે. આમ તો આત્મા અને પરમાત્મા વચ્ચે જમીન આસમાનનું અંતર છે, છતાં આપણા આત્મામાં બીજ રૂપે પરમતત્વના ગુણો, શક્તિ આદિના અંશો અંદર છે જ, પરંતુ તે વિકૃત છે, પ્રાકૃતિક નથી. જો અત્યારે આપણામાં જેટલા પણ ગુણો, શક્તિઓ છે તે પ્રાકૃતિક હોત તો આપણને પણ સિદ્ધોના સુખનો અંશથી અનુભવ થાત, પરંતુ તે નથી થતો તે જ બતાવે છે કે આપણા જ્ઞાન, દર્શન, ચારિત્ર, પુરુષાર્થ આદિ બધું વિકૃત થયેલ છે. કામ, ક્રોધ, રાગ, દ્વેષ, મોહ આદિ વિકૃત ભાવોરૂપ અશુદ્ધિનો અનુભવ છે. શુદ્ધ ચેતનાનો અનુભવ નથી. છતાં શાસ્ત્રકારો કહે છે કે તમને અત્યારે જેવી ચેતનાનો અનુભવ થાય છે એનું પણ ઊંડાણથી એનાલિસિસ કરવાથી આત્મતત્વની સચોટ શ્રદ્ધા થશે, અને તે થઈ ગઈ તો પરમતત્વની પણ શ્રદ્ધા, ઓળખ અવશ્ય થશે. કારણ કે આત્મા છે તો Paramtattva પણ અવશ્ય છે. આ દુનિયામાં કોઈ દ્રવ્ય એવું નથી જે માત્ર અશુદ્ધ જ હોય પણ ક્યારેય શુદ્ધ ન થાય. હરેક દ્રવ્યને અશુદ્ધિના કારણ મળતા તે મેલું થાય, પણ પછી મીન્સ દ્વારા પ્યોરિફિકેશનની પ્રોસેસ કરવામાં આવે તો શુદ્ધ પણ થાય છે. આ જ નિયમથી જે આત્મા અશુદ્ધ છે તે જ આત્મા પ્રોસેસમાંથી પસાર થઈ જ્યારે શુદ્ધ, પૂર્ણ વિકસિત બને ત્યારે તે જ આત્મા પરમાત્મા બને છે. આમ પરમતત્વની શ્રદ્ધા, ઓળખ માટે બીજે જવાની જરૂરત નથી. માત્ર આત્મતત્વની ઊંડાણથી સચોટપણે ઓળખ કરવાની જરૂર છે.
જેમ કે આત્મામાં વિવિધ પ્રકારનું અતિન્દ્રિય જ્ઞાન છે, જે આત્માને નિશંક શ્રદ્ધા કરાવવામાં સહાયક બને છે. જેમ ટેલિપથી, તે પણ શું છે? જ્ઞાન આત્મામાં છે તે વાતને દ્રઢતાથી તે પુરવાર કરે છે. વર્ષો પહેલાં એક ઘટના બનેલી કે બે ટ્વિન્સ થોડા ડિસ્ટન્સ પર સૂતા હતા. એમાંથી એક બાળકનું માથું તકિયા નીચે ઊંધું પડ્યું, તેનો શ્વાસ રૂંધાવા લાગ્યો. હવે ટેલિપથીના કારણે જુડવાભાઈને તેની પરિસ્થિતિ ખ્યાલ આવી ગઈ અને તે રડવા લાગ્યો. તેની માં દોડતી આવી, રડતા બાળકને શાંત કરવા મહેનત કરે છે, પણ તે શાંત થતો નથી. અચાનક માનું ધ્યાન તકિયા નીચે મોઢું દબાયેલ બાળક તરફ જાય છે, એટલે તરત જ તેને સીધો કરે છે. જેવું તે બાળક સીધું થયું એટલે પહેલા બાળકનું રડવાનું બંધ થઈ ગયું. વિચારો, પહેલા બાળકને કેવી રીતે ખબર પડી કે મારો ભાઈ તકલીફમાં છે? કોઈ કહેશે કે જેનેટિક સિમિલારિટીના કારણે આ થયું, તો તેનો જવાબ આપતા પૂજ્યશ્રી કહે છે કે જેનેટિક સિમિલારિટીના કારણે બંને ભાઈઓની પ્રકૃતિ, સ્વાસ્થ્ય, પ્રતિભાવ સરખા હોઈ શકે, પરંતુ કોઈ માધ્યમ વિના એકની ફિલિંગની અસર બીજા પર કઈ રીતે થાય? પહેલા બાળકને ખબર કઈ રીતે પડી કે મારો ભાઈ તકલીફમાં છે? કોઈ વચ્ચે મીડિયમ નહોતું, છતાં જ્ઞાન થયું ને. આવા તો લાખો દ્રષ્ટાંત મળે જેનાથી આત્મા તત્વ પુરવાર થઈ શકે. જ્ઞાન કેટલી રીતના કઈ રીતે આત્મામાં સ્ફુરે તેની કોઈ લિમિટ નથી. જેમ કે પીગ, ભૂંડ દેખાવમાં એટલા ગંદા હોય છે કે જોઈને ચિતરી ચડે, પરંતુ તેને ચારેય દિશામાં જોવા છતાં કિનારો ન દેખાય એવા મધદરિયે મૂકવામાં આવે તો પણ તેને ખ્યાલ આવી જાય કે કઈ બાજુ કિનારો સૌથી નજીક છે અને તે દિશામાં પોતે તરવા લાગે. વિચારો, આ જ્ઞાન તેને ક્યાંથી થયું? તેને કોઈ મેસેજ આપનાર હતું કે ભાઈ આ બાજુ કિનારો નજીક છે? કોઈએ સમજ આપી નથી, ટ્રેન કર્યો નથી, છતાં તેને અંદરથી જ જ્ઞાન થાય છે, જે પુરવાર કરે છે કે જ્ઞાન બહારથી નથી આવતું, તે આત્મામાંથી જ પ્રગટે છે. આવી જ્ઞાન શક્તિના કારણે ભૂતકાળમાં મુસાફરી વખતે વાણમાં તેને સાથે રાખવામાં આવતા. આવી તો કેટલીય દલીલો છે જે જ્ઞાનમય આત્માના અસ્તિત્વને સચોટતાથી પુરવાર કરે છે. જગતમાં આત્મા જેવું કોઈ દ્રવ્ય નથી. એના જેવી શક્તિઓ, ગુણો, પ્રભાવ દુનિયામાં બીજા કોઈ દ્રવ્યનો નથી. આટલો મહિમાવંત આત્મા હોવા છતાં આપણને તેની ઓળખ પણ નથી અને તેની શક્તિનો ઉપયોગ પણ શેમાં કરીએ છીએ?
જેમ ભરવાડને ચિંતામણિ રત્ન મળે પણ એની પરખ ન હોવાથી તે એને ચમકતો પથરો માની એનાથી કાગડાને ઉડાડે, તે રીતે આટલો અનુપમ આત્મા, આત્માની અનપેરેલલ શક્તિઓનો આપણે શેમાં ઉપયોગ કરીએ છીએ? તમે કોઈ પણ પ્રવૃત્તિ કરો, મનુષ્ય ભાવના અમૂલ્ય સમય શક્તિ એમાં ઇન્વેસ્ટ કરો, પણ અંતે લાભ તમારા આત્માને મળે છે કે નહીં તે ક્યારેય વિચારો છો? જેમ તમે મહેનત કરો અને બધો લાભ ભાગીદારને મળે તો તમે નહીં ચલાવો ને? તમે તરત વિચારશો કે આટલી મહેનત કરવા છતાં મને કેમ પૈસા આદિ ન મળ્યા? ત્યાં તમારી બુદ્ધિ ઠેકાણે છે, પરંતુ અહીં આત્માની બાબતમાં ગમારની જેમ વર્તો છો. તમે સવારથી સાંજ સુધી બધી પ્રવૃત્તિ જડ માટે કરો છો. સમય પણ તમારો, શક્તિ પણ તમારી, મહેનત આત્મા કરે, પણ છેલ્લે હાથમાં શું આવે? કંઈ નહીં. ખાલી મજૂરી માથે પડે, આત્માને તો કંઈ મળતું નથી. જેમ ગધેડો કુંભાર માટે મહેનત કરે પણ કુંભાર પાસેથી તેને મળે શું? બે ચાર સોટી મળે, બીજું કંઈ નહીં. તે રીતે તમે ગમે તેટલું જડ માટે કરો છતાં છેલ્લે તો તે દગો જ આપવાનું છે. ખાશો તો જડ શરીર તગડું થશે, હટ્ટુકટ્ટું થશે, એનાથી આત્માને કંઈ મળતું નથી. આત્માને તો મહેનત જ માથે પડે છે. હરેક પ્રવૃત્તિમાં વિચારવા જેવું છે કે આમાં મને, મારા આત્માને શું મળ્યું? પરંતુ આ ક્યારે બનશે? જો આપણા જીવનમાં આત્મા જ સેન્ટર પોઈન્ટ તરીકે હશે તો. અત્યારે તો તમારા જીવનમાં જડ એવા દેહ, ઇન્દ્રિય, મન, બીજી કેટલીય ભૌતિક વસ્તુઓ સેન્ટર પોઈન્ટ તરીકે છે. રાત દિવસ એની ચિંતા, સાર સંભાળ કરો છો, એની પાછળ દોડો છો, પરંતુ આત્માને તો ભૂલી જ ગયા છો. જે દિવસે તમને આત્મતત્વનો દ્રઢ નિર્ણય થશે, વિશ્વાસ આવશે કે મારી અંદર જ અનંત જ્ઞાન, અનંત શક્તિઓ, ઐશ્વર્ય આદિ છે, ત્યારે બહાર ભટકવાનું બંધ થશે અને જીવનનું લક્ષ્ય, પુરુષાર્થની દિશા, વે ઓફ થિંકિંગ બદલાઈ જશે. તમારી બધી શક્તિઓ આત્માના વિકાસમાં પ્રવર્તવાનું ચાલુ થશે. તે માટે જ આત્મતત્વની સૂક્ષ્મતાથી ઓળખ કરી ઉત્કૃષ્ટ Atmatattva એવા પરમાત્મા સાથે અતૂટ જોડાણ કરવા પધારો. પૂજ્ય ગચ્છાધિપતિ શ્રીમદ વિજય યુગભૂષણ સુરીશ્વરજી મહારાજાની પુષ્કરાવર્ત મેઘતુલ્ય વાણીની વર્ષામાં ભીંજાવવા.